નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ પૂરું કરીને ધોરણ સાત ની અંદર આવી ગયા. તો ધોરણ સાત ની અંદર આપણો સામાજિક વિજ્ઞાન વિષય ચેપ્ટર નંબર એક rajapoot yug nava rajyo ane nava shasako, અથવા તો નવા શાસકો અને જે નવા રાજ્યો, આ ચેપ્ટર છે તેનો ભાગ નંબર એક આપણે આજે જોવાના છીએ, એના વિશે ચર્ચા કરવાના છીએ કે એની અંદર શું શું આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો જે ભાગ એક છે તેની અંદર આપણે પ્રસ્તાવના અને ઉત્તર ભારતના જે રાજ્યો છે ને એના વિશે જાણકારી મેળવવાના છીએ. તો શરૂ કરીએ આપણો લેક્ચર. શું કહે છે કે રાજપૂત રાજવીઓએ ઈસવીસન સાતસો થી ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ષના સમયગાળા દરમિયાન મોટા ભાગના ઉત્તર ભારત અને દક્ષિણ ભારત પર વર્ચસ્વ જમાવી રાજપૂત યુગની સ્થાપના કરી હતી. પરીક્ષાની અંદર એક માર્ક્સમાં પૂછાઈ શકે તેવો મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે રાજપૂત રાજવીઓએ કયા સમયગાળા દરમિયાન પોતાની સત્તા જમાવી હતી? તો જવાબ આવશે ઈસવીસન સાતસો થી લઈને ઈસવીસન બારસો સુધીનો જે પાંચસો વર્ષનો જે સમયગાળો હતો તે સમયગાળા દરમિયાન ઉત્તર ભારત અને દક્ષિણ ભારત, આપણને બધાને ખ્યાલ છે કે ભારતની એક્ઝેક્ટ મધ્યમાંથી એક નદી પસાર થાય છે, એનું નામ છે નર્મદા નદી. કઈ નદી? નર્મદા નદી. અને નર્મદા નદીની ઉત્તરના ભાગમાં આવેલો જેટલો પણ વિસ્તાર હતો એને આપણે ઉત્તર ભારત કહીએ છીએ, અને જે નીચેના ભાગમાં આવેલો ભાગ છે તેને આપણે કહીએ છીએ દક્ષિણ ભારત. આની આ વસ્તુ છે આપણે આગળ છઠ્ઠા ધોરણની અંદર પણ ભણી ગયા છીએ. ક્યાં ભણ્યા હતા તો તમને યાદ અપાવું. હર્ષવર્ધન નામનો એક રાજા આવતો હતો. હર્ષવર્ધન નામનો જે રાજા હતો તેણે લગભગ ઉત્તર ભારત ઉપર પોતાની સત્તા સ્થાપી દીધી હતી અને દક્ષિણ ભારતની અંદર બીજો રાજા હતો, એનું નામ હતું પુલકેશી બીજો. અને બંનેનું યુદ્ધ કઈ નદીના કિનારે થયું હતું? તો કે આ નર્મદા નદીના કિનારે થયું હતું. તો આ નર્મદા નદી છે ત્યાંથી ઉત્તરનો ભાગ જે કહેવાય છે તે ઉત્તર ભારત કહેવાય છે અને નીચેનો જે ભાગ છે એને આપણે કહીએ છીએ દક્ષિણ ભારત. તો ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં વર્ચસ્વ જમાવી રાજપૂત યુગની સ્થાપના કરી હતી અને તેમણે ભારતીય હિન્દુ સંસ્કૃતિને પ્રજ્વલિત રાખી હતી. કોણે? તેમણે એટલે કોણે? તો કે આ રાજપૂત રાજવીઓ છે તેણે ભારતની જે હિન્દુ સંસ્કૃતિ હતી તેને પ્રજ્વલિત એટલે કે એને જીવંત રાખી હતી. આ તમામ નાના મોટા છતાં નોંધપાત્ર એવા રાજપૂત રાજ્યો કયા અને કેવા હતા તે આપણે વિસ્તારથી જોઈએ. આ જે રાજપૂત રાજ્યો હતા તે બહુ મોટા નહોતા, ખૂબ વિશાળ નહોતા, એ નાના નાના રાજ્યો હતા, પણ કેવા હતા અને કેટલા શક્તિશાળી હતા તે આપણે વિસ્તારથી જોઈએ. તો જોઈએ આગળ કે હર્ષવર્ધન પછીનો સમયગાળો. હમણાં જ મેં તમને વાત કરી કે ઉત્તર ભારતની અંદર સત્તા જમાવનાર જે એક રાજા હતો તેને લગભગ ઉત્તર ભારતની અંદર સત્તા જમાવેલી હતી. એ હર્ષવર્ધન પછીનો સમયગાળો. જો અહીંયા તમને આજે પિંક કલરનું દેખાઈ રહ્યું છે જેટલો પણ વિસ્તાર, એ આખે આખો વિસ્તાર છે હર્ષવર્ધનનું રાજ્ય છે. એ સમયે હર્ષવર્ધનનું સામ્રાજ્ય આટલા વિસ્તારની અંદર ફેલાયેલું હતું. તો શું કે છે, સાતમી સદીમાં હર્ષવર્ધનના અવસાન બાદ, સાતમી સદીમાં એટલે કે ઈસવીસન છસો થી લઈને છસો એક થી લઈને સાતસો વર્ષ સુધીના સમયગાળા દરમિયાન જ્યારે હર્ષવર્ધનનું અવસાન થયું ત્યારબાદ ઉત્તર ભારતની અંદર તેમનું જે આ વિશાળ જે સામ્રાજ્ય હતું ને, આ વિશાળ સામ્રાજ્ય એનું નાના નાના સ્વતંત્ર રાજ્યમાં વિભાજન થયું. શેમાં વિભાજન થયું? નાના નાના સ્વતંત્ર રાજ્યની અંદર વિભાજન થયું. એમાં ઉજ્જૈનીનું રાજ્ય હતું, પછી ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું, પછી મગધનું રાજ્ય હતું. આવા અલગ અલગ નાના નાના રાજ્યની અંદર તેનું વિભાજન થયું તે જોવાનું છે. જેવી રીતે હર્ષવર્ધનનું પતન થયું એવી જ રીતે દક્ષિણ ભારતનો જે શક્તિશાળી સમ્રાટ હતો પુલકેશી બીજો. કોણ હતો? પુલકેશી બીજો. એનું પણ અવસાન થતા દક્ષિણ ભારતમાં પણ સ્વતંત્ર રાજ્ય બન્યા. દક્ષિણ ભારતમાં પણ શું થયા? સ્વતંત્ર રાજ્ય બન્યા. અને મધ્યયુગનો આ સમય, મધ્યયુગ જો ઈસવીસન સાતસો થી લઈને બારસો સુધીનો જે સમયગાળો છે ને, કયો? ઈસવીસન સાતસો થી લઈને બારસો સુધીનો સમયગાળો કે જ્યારે રાજપૂત યુગનું શાસન હતું અને આજે સ્વતંત્ર નાના નાના રાજ્યોમાં એનું વિભાજન થયું હતું ને, આ યુગને કહેવામાં આવે છે મધ્ય યુગ. તો મધ્ય યુગનો જે આ સમયગાળો છે તે ભારતીય ઇતિહાસમાં તેને રાજપૂત યુગ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? રાજપૂત યુગ કહેવામાં આવે છે. અહીંયા જે રાજપૂત યુગ છે તેનો બીજો મતલબ પણ થાય છે રાજપૂત, એમાં રાજનો મતલબ થાય રાજ્ય અને પુતનો મતલબ થાય છે પુત્ર. એટલે કે રાજ્યનો જે પુત્ર, એટલે કે રાજ્યનું શાસન કરતો હોય રાજનો પુત્ર, એ એવો એનો અર્થ થાય છે.
આગળ જોઈએ રાજપૂતોના ગુણો. તો આ જે રાજપૂત યુગનો સમયગાળો હતો ત્યારે જે રાજપૂત રાજાઓ જે શાસન કરતા હતા એના ગુણોની વાત કરીએ કે કેવા હતા એ લોકો. તો કે આજે રાજપૂતો છે તે બહાદુર એટલા જ ટેકીલા હતા. કેવા હતા? એક તો તેઓ ખૂબ બહાદુર તો હતા જ, સાથે સાથે તેઓ એટલા જ ટેકીલા. ટેકીલાનો મતલબ થાય છે કે એ લોકોએ જો કોઈ ટેક લીધી હોય, કોઈક વચન આપ્યું હોય અથવા તો કોઈ શપથ લીધી છે, તો એ શપથ એને હંમેશના માટે તેઓ પૂરી કરતા હતા. ત્યારબાદ બીજો ગુણ છે, આપેલ વચનને તેઓ પ્રાણને ભોગે પણ પાળતા હતા. આપેલું વચન, એણે કોઈકને કંઈક વચન આપી દીધું છે, કોઈક નિર્ણય લેવાની વાત થઈ ગઈ છે, તો એ વચન પાળવા માટે કોઈકને કંઈક કહેવાય ગયું છે કે હું આમ કરીશ, તો એ વચન પાળવા માટે જો પોતાના પ્રાણ જતા રહે તો એની પણ પરવા કરતા નહીં, પોતાના જીવની પણ પરવા કરતા નહીં. દુશ્મનને પીઠ બતાવવા કરતા તેઓ મૃત્યુને વિશેષ પસંદ કરતા હતા. યુદ્ધ ભૂમિની અંદર જો યુદ્ધ કરવા માટે જાય છે અને ખબર છે કે આપણી સેના હારી જવાની છે, આપણી સેના પૂરી થવા આવી છે, આપણું આપણે હારી જવાના છીએ, છતાં પણ તેઓ યુદ્ધ ભૂમિને છોડીને ભાગતા નહીં, પણ શું કરતા હતા? પોતાના છેલ્લા શ્વાસ સુધી દુશ્મનો સામે યુદ્ધ ભૂમિની અંદર યુદ્ધ કરતા રહેતા હતા. એટલે કે પોતાનું જ્યાં સુધી મૃત્યુ ન આવે ત્યાં સુધી યુદ્ધ ભૂમિની અંદર યુદ્ધો કરતા રહેતા હતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. આગળનો ગુણ શું છે? તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. ગૌ એટલે કે ગાય અને બ્રાહ્મણ એટલે કે જે બ્રાહ્મણો હોય તેના પાલક હતા. પછી આગળ છે તે શરણે આવેલાનો કોઈ પણ ભોગે રક્ષણ કરતા હતા. જો કોઈ તેના શરણે આવે છે રક્ષણ મેળવવા માટે, તો તેનું કોઈ પણ ભોગે તેઓ શું કરતા હતા? રક્ષણ કરતા હતા. લડાઈમાં ક્યારેય અધર્મ આચરતા નહીં. લડાઈ એટલે કે યુદ્ધ ભૂમિની અંદર ક્યારેય તેઓ અધર્મ કે છળ કપટ કરતા ન હતા. કારણ કે જો યુદ્ધ ભૂમિ હોય ને, યુદ્ધ ભૂમિની અંદર યુદ્ધ કરવા માટેના કેટલાક નિયમો હોય કે સંધ્યાકાળ પછી યુદ્ધ ન થાય, સામેવાળા શત્રુ પાસે જો હથિયાર નથી તો એના ઉપર આપણે હુમલો ન કરી શકીએ. આવા તો કેટલા બધા યુદ્ધના નિયમો હોય. તો આ યુદ્ધના નિયમો ક્યારે તેઓ છોડતા નહીં અથવા તો તેના ઉપર ક્યારેય અધર્મ કરતા નહીં. યુદ્ધના નિયમો પ્રમાણે જ તેઓ યુદ્ધ કરતા હતા, એનાથી થોડુંક પણ તેઓ હટતા ન હતા. આગળ રાજપૂતાણીના ગુણો. જેવી રીતે આપણે વાત કરી રાજપૂતોની વાત કરી, એવી જ રીતે જે રાજપૂત રાજાઓ હોય અથવા તો કે જે ક્ષત્રિયો છે રાજપૂત, એની જે પત્ની એટલે કે એમની જે વાઈફ છે એઓના ગુણોની વાત કરીએ, તેઓના ગુણોની વાત કરીએ તો જે આ રાજપૂતાણીઓ હતી તે ભારતની રાજપૂતાણીઓ તેના વીરત્વ માટે વિખ્યાત હતી. કે ભારતની જે રાજપૂતાણીઓ છે તે પણ ખૂબ જ વીર હતી, ખૂબ જ શક્તિશાળી હતી, ખૂબ જ પોતાના વીરત્વ માટે વિખ્યાત હતી. વિખ્યાતનો અર્થ થાય છે કે પ્રખ્યાત હતી. કેવી હતી? પ્રખ્યાત હતી. પુત્ર અને પતિને હસતા મુખે યુદ્ધમાં વિદાય આપતી હતી. એનો જો પુત્ર છે, એનો જે પતિ છે, એને યુદ્ધ ભૂમિમાં મોકલવા હોય ત્યારે હસતા મુખે, હસતા હસતા કહેતી કે જાઓ યુદ્ધ કરવા માટે જાઓ અને વિજય થઈને આવજો. ત્યારબાદ આગળ સતીત્વ, નિડરતા અને સત્ય માટે તે પ્રાણની પણ પરવા કરતી નહીં. જો એક શબ્દ છે સતીત્વ. સતીત્વ એટલો મતલબ એવો થાય છે કે જો યુદ્ધ ભૂમિની અંદર જો એનો પતિ છે, જે ક્ષત્રિય છે, રાજપૂત છે, એ યુદ્ધ કરતા કરતા મૃત્યુ પામે છે, એનો જે રાજા છે મૃત્યુ પામે છે, તો મૃત્યુ પામ્યા પછી એની જે વાઈફ છે, પત્ની છે, એ જે સળગતી ચિતા હોય તેની અંદર પોતે જીવતે જીવતી સળગી જતી, એને એ સમયમાં સતી થવું એવું કહેવામાં આવતું. તો એ સતીત્વ, નિડરતા અને સત્ય માટે તે પ્રાણની પણ પરવા કરતી નહીં અને જરૂર પડે તો હાથમાં તલવાર લઈને રણ મેદાને પણ નીકળી પડતી. જો એવું લાગે કે યુદ્ધભૂમિની અંદર એની જરૂર છે તો તે હાથમાં તલવાર લઈને યુદ્ધ કરવા માટે પણ નીકળી પડતી, તે દુશ્મન સેના સામે યુદ્ધ કરવા માટે પણ જતી. અને આવી વીરંગનાઓના તો અનેક ઉદાહરણો છે ભારતના ઇતિહાસની અંદર આપણને જોવા મળે છે. અહીંયા એક તમને સરસ મજાનું મેં એક ઉદાહરણ આપ્યું છે, તમારી ચોપડીની અંદર નથી, રાણી નાયકા દેવી. આ રાણી નાયકા દેવી છે આવી જ એક વીરંગના હતી કે જે તલવાર લઈને યુદ્ધ મેદાનની અંદર યુદ્ધ કરવા માટે નીકળી પડી હતી. અને આનું સરસ મજાનું આપણું ગુજરાતી મૂવી છે એ પણ યુટ્યુબની અંદર છે, તો તમે એકવાર જોઈ લેજો. તો આગળ જોઈએ કે ભારતના મધ્યયુગીન ઇતિહાસમાં રણધીરા રાજપૂત શાસકોની વીરતા, સાહસ અને શૌર્યના પ્રસંગો નોંધાયેલા છે. જે ભારતનો જે મધ્યયુગીન ઇતિહાસ છે, રાજપૂત યુગનો જે ઇતિહાસ છે, એની અંદર જે આ રાજપૂત શાસકો છે એ કેટલા વીર હતા, કેટલા સાહસિક હતા અને એને જે શૌર્ય છે એની તો પ્રસંગો નોંધાયેલા છે. આશરે પાંચસો વર્ષ સુધી રાજપૂતોએ ભારતને વિદેશી આક્રમણકારોથી બચાવ્યા હતા. પાંચસો વર્ષ સુધી આ જે રાજપૂતો છે તેને વિદેશી આક્રમણકારોથી બચાવ્યા હતા. આવા રાજપૂત રાજવંશો વિશે આપણે જોઈએ. સર, આ વિદેશી આક્રમણકારો કોણ હતા? તો કે આપણી બાજુનો દેશ આવે અહીંયા પાકિસ્તાન, પાકિસ્તાનની ઉપર આવે અફઘાનિસ્તાન. તો આ જે અફઘાનિસ્તાન દેશ છે ત્યાંના એ વિસ્તારના જે શાસકો હતા, એ વિસ્તારના જે સુલતાનો હતા, તે અવારનવાર ભારત ઉપર આક્રમણો કરતા રહેતા હતા. ક્યાં આક્રમણો કરતા રહેતા હતા? ભારત ઉપર. અને એના આક્રમણ કરવા પાછળનું મેઇન કારણ હતું ભારતની અઢળક સંપત્તિ. એ સમયે ભારતમાં ખૂબ જ વધારે પ્રમાણમાં સંપત્તિ હતી. એની સંપત્તિ લૂંટવા માટે તેઓ ભારત ઉપર આક્રમણો કરતા હતા. અને આક્રમણકારો છે એનાથી આપણને આ રાજપૂત રાજાઓએ આપણને અનેક વાર બચાવ્યા છે. તેના આપણે ઘણા બધા ઉદાહરણો આપણા ઇતિહાસની અંદર નોંધ થયેલી છે. સાતમી સદીના અંતમાં સામંતશાહી શક્તિનો ઉદય થતા ભારત અનેક નાના મોટા ભાગોમાં વહેંચાયું. સાતમી સદીનો અંત સુધીમાં લગભગ આપણો ભારત દેશ છે એની અંદર સામંતશાહી શક્તિઓનો ઉદય થયો, એટલે કે નાના મોટા રાજ્યોનો ઉદય થયો અને આપણો ભારત દેશ છે અનેક નાના મોટા રાજ્યની અંદર વહેંચાયો. દેશમાં અનેક રાજપૂત વંશોનો ઉદય થયો અને આ સમયને મધ્યયુગ કહેવામાં આવે છે. આપણે તે સમયના ઉત્તર અને દક્ષિણ ભારતના રાજ્યોનો આપણે અભ્યાસ કરવાનો છે. જો એક માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે છે કે ભારતનો મધ્યયુગ કોને કહેવામાં આવે છે? શું કહેવામાં આવે છે? ભારતનો મધ્યયુગનો સમયગાળો કયો હતો? તો કે એનો જવાબ અહીંયાથી આવશે કે સાતમી સદીના અંતમાં સામંતશાહી શક્તિનો ઉદય થતા ભારત અનેક નાના મોટા રાજ્યમાં વહેંચાયો અને દેશમાં અનેક રાજપૂત રાજવંશોનો ઉદય થયો. આ સમયને મધ્યયુગ કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ ઉત્તર ભારતના રાજ્યો. તો ગુર્જર પ્રતિહારો સામ્રાજ્યના પતન બાદ કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડના જેજાભુક્તિ, ચંદેલો, માળવાનું પરમાર રાજ્ય, અણહિલવાડનું ચૌલુક્ય એટલે કે સોલંકી રાજ્ય, ડાહલનું ચેદી રાજ્ય, શાકંભરીનું ચૌહાણ રાજ્ય અને દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય, આ બધા રાજ્યો છે તે ઉત્તર ભારતની અંદર સ્થાપિત થયા હતા. જો અહીંયા ઉત્તર ભારતના રાજ્યોની વાત કરવામાં આવેલી છે, ગુર્જર પ્રતિહારો, સર આ કોણ હતા? તો એના વિશે આપણે થોડુંક ડીપમાં જોઈએ કે જે હર્ષવર્ધનનો સમય હતો, કયો? રાજા હર્ષવર્ધન અથવા તો સમ્રાટ હર્ષવર્ધન જે હતા, એના પછી એના અવસાન પછી ઉત્તર ભારતની અંદર મોટા ભાગની સત્તા છે આ ગુર્જર પ્રતિહાર વંશ પાસે આવી હતી. કોની પાસે આવી હતી? ગુર્જર પ્રતિહાર વંશ પાસે આવી હતી. એ લોકોએ ઉત્તર ભારતની અંદર લગભગ દોઢ સદી સુધી એટલે કે દોઢસો વર્ષ સુધી શાસન કર્યું. પણ એ દોઢસો વર્ષના શાસનમાં તેઓ પહેલા મજબૂત બન્યા અને પછી ધીમે ધીમે એનું શાસનકાળ છે, એનું સામ્રાજ્ય છે ધીમે ધીમે નાનું થવા લાગ્યું. અને નાનું થતા સામ્રાજ્યમાં પાછળથી ઘણા બધા જે રાજવંશો હતા, જેમ કે કનોજનું ગઢવાલ, બુંદેલખંડના જેજાક ભુક્તિઓ, માળવાના પરમાર વંશ, અણહિલવાડનું ચૌલુક્ય, ડાહલનું ચેદી રાજ્ય અને શાકંભરીનું ચૌહાણ રાજ્ય અને દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય છે. આ બધા શાસનો છે તે અસ્તિત્વમાં આવે, આ બધા રાજ્યો અસ્તિત્વમાં આવ્યા હતા. એમાંથી આપણે સૌથી પહેલો વંશ અથવા તો સૌથી પહેલું રાજ્ય ગઢવાલ રાજ્ય વિશે આપણે વાત કરીએ તો આ ગઢવાલ રાજ્ય છે તે લગભગ ઉત્તર ભારતની અંદર સ્થાપિત હતું. આ વિસ્તાર તમને જે દેખાઈ રહ્યો છે તે ગઢવાલ રાજ્યનો છે. એટલું તેનું રાજ્ય હતું ઉત્તર ભારતની અંદર. તેના સ્થાપક ગઢવાલ જે રાજ્ય છે તેના સ્થાપક હતા ચંદ્રદેવ. અને ચંદ્રદેવ છે તેને તો સૌથી પહેલા એના કનોજને રાજધાની બનાવી હતી. કોને રાજધાની બનાવી હતી? કનોજને. અને કનોજ સિવાય તેને બીજી પણ રાજધાની બનાવી, એનું નામ હતું કાશી. જો અહીંયા પહેલા કનોજ રાજધાની હતી, ત્યાંથી ફેરવીને તેને કાશી લઈ ગયા હતા. ત્યારબાદ જોઈએ આ વંશની અંદર, કયા વંશની અંદર? ગઢવાલ રાજ્યનો જે વંશ હતો તેની અંદર મદનચંદ્ર અને ગોવિંદચંદ્ર જેવા શાસકો થયા હતા. તેમાં જે આ ગોવિંદચંદ્ર નામનો જે શાસક છે તે આ વંશનો સૌથી પ્રતાપી અને સૌથી પરાક્રમી રાજા હતો. કેમ પ્રતાપી અને પરાક્રમી રાજા હતો? તો કે જો અહીંયા અહીંયા ઉત્તર ભારતની અંદરથી જે અફઘાની અફઘાનિસ્તાન નામનો દેશ છે ત્યાંનો એક પ્રાંત હતો ગઝનવી પ્રાંત. એ ગઝનવી પ્રાંતનો સુલતાન હતો મોહમ્મદ ગઝની. એ ગઝની છે એણે એ સમયે ભારત ઉપર આક્રમણો કર્યા હતા અને એ આક્રમણોથી બચાવવાનું કામ છે આ ગોવિંદચંદ્ર નામના રાજાએ કર્યું હતું. તેને ગઝનીના આક્રમણને અટકાવ્યું હતું. આ જે ગઝની છે તે શા માટે ભારત ઉપર આક્રમણ કરતો હતો? તો કે એ આક્રમણ કરવા પાછળનું મુખ્ય કારણ હતું ભારતની અંદર રહેલી અઢળક સંપત્તિ. એ સંપત્તિને લૂંટીને પોતાના દેશમાં લઈ જવા માંગતો હતો અને તેને અનેક બૌદ્ધ વિહારોનો જીર્ણોદ્ધાર પણ કરાવ્યો હતો. કોણે? તો કે આ જે ગોવિંદચંદ્ર છે તેણે અનેક બૌદ્ધ વિહારો હતા તેના જીર્ણોદ્ધાર એટલે કે એનું પુનઃ નિર્માણ કરાવ્યું હતું. ત્યારબાદ જોઈએ બીજો વંશ બુંદેલખંડનો ચંદેલ વંશ. આજે બુંદેલખંડનું જે રાજ્ય છે તે આ વિસ્તારની અંદર, એટલા વિસ્તારની અંદર ફેલાયેલું હતું. તો બુંદેલખંડ પ્રદેશનું ચંદેલ રાજ્ય પાછળથી જેજાક ભુક્તિના નામે ઓળખાયું. એક માર્ક્સની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન, ખાલી જગ્યા, વિકલ્પો, ખરા ખોટા એવા બધામાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે કે બુંદેલખંડનું રાજ્ય પાછળથી કયા નામે ઓળખાયું હતું? યાદ રાખવાનું છે કે જેજાક ભુક્તિના નામથી ઓળખાયું હતું. તો આ રાજ્યમાં કયા કયા મહાન રાજ રાજાઓ થઈ ગયા? તો કે યશોવર્મન, કીર્તિવર્મન અને પરમ હરિદેવ એટલે કે પરમાર જેવા મહાન શાસકો થઈ ગયા.
ભારતમાં ઇતિહાસમાં ચંદેલ વંશનું શું છે? ઘણું મહત્વ છે. કેમ? કારણ કે એ ચંદેલ વંશના સમયગાળા દરમિયાન ચંદેલોએ ખજુરાહો, કાલિંજર અને મહોબા તેના મુખ્ય નગરો હતો. જો અહીંયા તમને દેખાય છે મહોબા આ વિસ્તારની અંદર આવે, ત્યારબાદ કાલિંજર અહીંયા આવે અને આ ખજુરાહો છે તે અહીં આવે છે. આ એના મુખ્ય નગરો હતા. આમાં જે આ ખજુરાહો છે તેના ભવ્ય મંદિરને લીધે તીર્થસ્થાન તરીકે પ્રખ્યાત થયું હતું. આજે ખજુરાહોનું સૌથી પ્રખ્યાત જે મંદિર છે તે અહીંયા તમને દેખાડેલું છે. મંદિરોના નિર્માણને કારણે ખજુરાહો છે ખૂબ જ પ્રખ્યાત છે. અને ચંદેલ વંશના જે રાજાઓ હતા તેણે બુંદેલખંડમાં ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવ્યા. આવા ધાર્મિક મકાનો અનેક બંધાવ્યા હતા અને જળાશયો બંધાવ્યા હતા અને પોતાનું આ જે રાજ્ય હતું બુંદેલખંડનું એને સુશોભિત બનાવ્યું હતું. ત્યારબાદ આવે છે આગળનો વંશ અવંતી અથવા તો ઉજ્જૈનીનો જે પરમાર વંશ છે તે તે અહીંયા આવેલો છે મધ્યપ્રદેશ રાજ્યની અંદર, જેને આપણે અત્યારે ઉજ્જૈન મહાકાલ મંદિર આપણે ફરવા જતા હોય ત્યાં ઓળખીએ છીએ. તો માળવાનો આ પ્રદેશ છે પ્રાચીન કાળથી અવંતી અથવા તો ઉજ્જૈનીના નામથી રાજ્ય તરીકે જાણીતો છે. એની સ્થાપના છે ઈસવીસન આઠસો વીસમાં કૃષ્ણરાજ પરમાર વંશની સ્થાપના કરી હતી. આજે માળવા અથવા તો અવંતી અથવા તો ઉજ્જૈની વંશનો એનો જે પરમાર વંશ છે એનું જે રાજ્ય છે એની સ્થાપના ક્યારે થઈ હતી? આઠસો ને વીસમાં કૃષ્ણરાજ નામનો જે રાજા હતો એને પરમાર વંશની સ્થાપના કરી હતી. એની અંદર શાસકોમાં કયા કયા શાસકો થઈ ગયા? તો કે પરમાર વંશમાં સિયક, મુંજ અને ભોજ જેવા મહાન શાસકો થઈ ગયા. એક માર્ક્સની અંદર પૂછાતો પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી કે પરમાર વંશની અંદર કયા કયા મહાન શાસકો થઈ ગયા? તો આવશે સિયક, મુંજ અને ભોજ જેવા મહાન શાસકો થઈ ગયા. અને તેની અંદર સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો કે આજે ભોજ છે તે પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના અનેક આદર્શ લોકપ્રિય રાજા તરીકેની છે. કોની? તો કે આજે રાજા ભોજ છે તેની ખ્યાતિ ભારતના અનેક લોકપ્રિય રાજામાં તેની ગણના થાય છે, કારણ કે તે સાહિત્ય પ્રેમી હતો, તે સંગીત પ્રેમી હતો અને એને આવા ઘણા બધા સાહિત્ય અને સંગીતોના જે કવિઓ હતા, લેખકો હતા તેને પ્રોત્સાહન આપ્યું હતું. અને એમાંના એક કવિ એટલે કવિ કાલિદાસ આજે રાજા ભોજના રાજ્યની અંદર તેના દરબારને શોભાવતા હતા.
આગળ રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. મહાશાળાની સ્થાપના જે રાજા ભોજે કરી હતી તે સરસ મજાનું તમને ચિત્ર દેખાઈ રહ્યું છે. આજે મહાશાળાની સ્થાપના કરી હતી અને ભોજશાળાના નામે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ ફરતી ટેકરીઓની વચમાં ભોજપાલ એટલે કે વર્તમાનનું ભોપાલ નામનું નગર વસાવ્યું હતું. આજે રાજા ભોજ છે તેને સરસ મજાની આજુબાજુમાં નાની નાની ટેકરીઓ અને ટેકરીઓની વચમાં એક નગર વસાવ્યું. એનું નામ એ વખતે એને રાખ્યું હતું ભોજપાલ અથવા તો ભોજપુર. ઘણી ચોપડીમાં ભોજપાલ નામ આપેલું છે અને ઘણી ચોપડીમાં ભોજપુર નામ આપેલું છે, જે અત્યારની અંદર હાલની અંદર મધ્યપ્રદેશનું ભોપાલ શહેર તરીકે ઓળખાય છે. આગળ જોઈએ ચૌહાણ કે ચાહમાન વંશ. રાજસ્થાનની અંદર આવેલો ચૌહાણ કે ચાહમાન વંશ ક્યાં આવે છે? તો કે આ જે વિસ્તાર છે અહીંયા આ આ વિસ્તારની અંદર આવશે એનો ચૌહાણ કે ચાહમાન વંશ. તો ચૌહાણ કે ચાહમાન વંશના અનેક રાજપૂત સરદારો હતા, તે ગુજરાત અને રાજસ્થાનના વિવિધ ભાગોમાં રાજ્ય કરતા હતા. ચૌહાણ વંશના જે શાસકો હતા એ આ લગભગ આખે આખું આ જે રાજસ્થાન થઈ જાય અને આખે આખું આ જે ગુજરાત છે એના અલગ અલગ વિસ્તારની અંદર તેઓ શાસન કરતા હતા. એમાંની એક શાખા એમાંની એક શાખા હતી આઠમી સદીમાં સાંભર સરોવર નજીક, આજે રાજસ્થાનનો આ જે વિસ્તાર છે ત્યાં આવે સાંભર સરોવર, જે ખારા પાણીનું સૌથી મોટું સરોવર છે. એ સાંભર સરોવર નજીક શાકંભરી એટલે કે અજમેરની ઉત્તરે આવેલો એક વિસ્તાર છે સાંભર નામનો, શાકંભરી નામનો, તે સ્થળે રાજ કરતી હતી. અને એ વંશની સ્થાપના કોણે કરી હતી? તો કે વાસુદેવે કરી હતી. કયા વંશની સ્થાપના? તો કે એમાંની એક શાખા હતી તે ક્યાં ગઈ હતી? અહીંયા સાંભર સરોવર નજીક અજમેર નામના સ્થળની નજીક આવેલું છે, ત્યાં ગઈ હતી પોતાનું શાસન કરવા માટે, અને એની સ્થાપના કરી હતી વાસુદેવ નામના રાજાએ. બારમી સદીના આરંભમાં અજયરાજ શાકંભરીની ગાદી ઉપર આવ્યો. બારમી સદીની શરૂઆતમાં અજયરાજ નામનો જે રાજા હતો તે શાકંભરીની ગાદી ઉપર બેઠો અને તેને અજયમેરુ નામના નગરની સ્થાપના કરીને પાછળથી તે અજમેરના નામે ઓળખાય. તો એ જે રાજસ્થાનમાં આવેલું છે અજયમેરુ નામના નગરની સ્થાપના કરી. અહીંયા તમે આ નકશો જોઈ શકો છો ભારતનો, એમાં રાજસ્થાન રાજ્ય અને રાજસ્થાન રાજ્યની અંદર આ જે વિસ્તાર છે એ છે અજમેર, જે અજયમેરુ રાજ્યની સ્થાપના કરી હતી, જે અત્યારે કયા નામે ઓળખાય છે? અજમેરના નામે ઓળખાય છે. તો જે અજય અજયરાજ નામનો જે રાજા હતો તે પછી ગુજરાતના સોલંકી વંશના જે સિદ્ધાર્થ સિદ્ધરાજ જે જયસિંહ હતા એની જે રાજકુમારી હતી એના જે લગ્ન છે તે ચૌહાણ વંશના અણોરાજ સાથે થયા. ચૌહાણ વંશના જે આ અણોરાજ છે તેની સાથે તેના લગ્ન થયા અને લગ્ન થયા પછી તેનો જે પુત્ર છે સોમેશ્વર ચૌહાણ, અને સોમેશ્વર ચૌહાણનો પુત્ર હતો તેનું નામ હતું પૃથ્વીરાજ ત્રીજો. પૃથ્વીરાજ ત્રીજો અથવા તો પૃથ્વીરાજ ચૌહાણ ત્રીજો. આ પૃથ્વીરાજ ચૌહાણ ત્રીજો છે તે ખૂબ જ શક્તિશાળી રાજા હતો. તેને આજે પૃથ્વીરાજ ત્રીજો છે તે શક્તિશાળી છે અને તે ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. આવું કેમ છે? એક માર્ક્સ સોરી બે માર્ક્સમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે કે પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે, આ વિધાન સમજાવો અથવા તો ઐતિહાસિક કારણો આપો. તો તેનો જવાબ આવશે ઈસવીસન અગિયારસો એકાણુંમાં થાણેશ્વર અને કરનાર વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં ગઝનીના સુલતાન શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. કોની કોની વચ્ચે યુદ્ધ થયું હતું ઈસવીસન અગિયારસો એકાણુંમાં? તો કે કયું મેદાન હતું? થાણેશ્વર અને કરનાલનું મેદાન હતું. અને એ મેદાનની સોરી કરનાલ વચ્ચેનો પ્રદેશ, એમાં તરાઈનું જે મેદાન હતું ત્યાં ગઝનીના સુલતાન, ક્યાંના સુલતાન? ગઝની પ્રદેશના સુલતાન શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે યુદ્ધ થયું. અને આ યુદ્ધની અંદર પૃથ્વીરાજ ચૌહાણે છે શિહાબુદ્દીન ઘોરીને હાર આપી દીધી. અહીંયા શિહાબુદ્દીન ઘોરીની હાર થઈ. આથી પૃથ્વીરાજ ત્રીજો છે તે ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. ત્યારબાદ એ યુદ્ધ પૂરું થઈ ગયું. ગઝનીનો સુલતાન શિહાબુદ્દીન ઘોરી પાછો એના દેશ ગઝનીમાં જતો રહ્યો. પછી પાછું બીજું યુદ્ધ થયું. ક્યારે થયું હતું? તો કે ઈસવીસન ઓગણીસો ને બાણું ની અંદર થયું હતું બીજું યુદ્ધ. એનું અંદર શું પરિણામ આવ્યું હતું? તો કે ઈસવીસન ઓગણીસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ. પાછું બીજી વાર યુદ્ધ એના એ જ મેદાનની અંદર થયું ઈસવીસન ઓગણીસો બાણુંમાં. એમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી આ તરાઈની આ જે લડાઈ છે તે ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ ગણાય છે. જો અહીંયા બીજો પ્રશ્ન બને છે કે કે તરાઈનું યુદ્ધ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ ગણાય છે, તો એનો જવાબ આવશે કે ઈસવીસન અગિયારસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણ અને ગઝનીના સુલતાન મોહમ્મદ ઘોરી વચ્ચે યુદ્ધ થયું. આ યુદ્ધની અંદર પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ, ભારતમાં મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી આ યુદ્ધ છે તે ભારતના ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ ગણાય છે. અને પૃથ્વીરાજ ચૌહાણની હાર થતા ત્યારબાદ ભારતની અંદર દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી. આજે દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી. શાની સ્થાપના થઈ હતી? દિલ્હી સલ્તનત.
અને આ જે છે દિલ્હી સલ્તનત તે આપણે ચેપ્ટર નંબર આપણું બે છે. કયું છે? ચેપ્ટર નંબર બે ભણવાનું છે દિલ્હી સલ્તનત. એમાં આગળનો આપણે અભ્યાસ કરીશું. આગળ જોઈએ. બસ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણ્યા શું? તો કે પ્રસ્તાવના ભણ્યા, રાજપૂતોના ગુણો ભણ્યા, રાજપૂતાણીઓના ગુણો ભણ્યા અને ઉત્તર ભારતના જે મહાન મહાન જે રાજ્યો હતા તેના વિશે આપણે અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. આગળના વિડીયોની અંદર આપણે જે ગુજરાતના જે શાસકો છે તેના વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ નંબર બે જોઈ લેજો, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવશે. તો નવા વીડિયો સાથે આપણે ફરી મળીએ, ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.